હેલો મિત્રો, કેમ છો? I hope તમે મજામાં છો અને સ્વાગત છે તમારું આજના આપણા ગેમ પ્લે વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમારા માટે લઈને આવ્યો છું એક સરસ મજાની ગેમ, જેનું નામ છે Meena game 2. જી હા મિત્રો, ગેમનું નામ છે Meena game 2. તો ચાલો ફટાફટ જઈએ ગેમની અંદર. ઓલ રાઈટ મિત્રો, તો આપણે આવી ગયા છે ગેમની અંદર. તમે બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો, જે છે મીનાનું ઘર. તેની આગળ એક ચારપાઈ પડી છે, પાણીનું માટલું છે, આ સાઈડ પણ એક પાણીનું માટલું છે. મસ્ત સરસ મજાના ઝાડ છે બેકગ્રાઉન્ડની અંદર યાર, પક્ષી પણ ઉડી રહ્યા છે. મસ્ત યાર, ગેમની અંદર મજા આવે તેવું છે. અને જમણી સાઈડ તમે જોઈ શકો છો કે ગાય બાંધેલી છે છાપરાની અંદર. એકદમ રિયલ ફીલ આવે તેવું છે યાર ગ્રાફિક્સ, ગેમનું ગ્રાફિક્સ એકદમ મજાનું છે. અને આપણી સાથે એક પોપટ પણ છે જે આપણી સાથે ઉડી રહ્યો છે. શાયદ આ પોપટ મીનાનો પાળેલો પોપટ છે, એટલે જ મીનાની સાથે રહે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે પતંગિયા પણ ઉડી રહ્યા છે, અહીંયા મુરગિયા પણ ચરી રહી છે. બેકગ્રાઉન્ડની અંદર આપણને દૂર ખેતર પણ દેખાઈ રહ્યા છે. અને મિત્રો, આ છે શાયદ દાદીમાનું ઘર, મીનાની દાદીમાનું ઘર. અને ઓ, meena તો નીચે પડી ગઈ યાર. તો મિત્રો, આપણે આવી ગયા છે મીનાની દાદીમાની પાસે. તો મીનાની દાદીમાએ આપણને દૂધ લાવવાનું કીધું છે, મુરગી લાવવાનું કીધું છે, શાકભાજી લાવવાનું છે અને માછલી પકડવાની છે. તો મીનાના પપ્પા બાલ્ટી લઈને દૂધ લેવા નીકળી પડ્યા છે. તો ચાલો આપણે મદદ કરીએ તેમની દૂધ લેવામાં. ઓવરઓલ મિત્રો, ગેમની અંદર સારા એવો ગ્રાફિક ઉપર કામ કર્યું છે, જેથી આપણને પૂરેપૂરી ગામડાની ફીલ આવે તેવું છે. તો ચાલો આપણે ફટાફટ જઈએ દૂધ લેવા માટે. ઓલ રાઈટ મિત્રો, તો આપણે ગાયની પાસે પહોંચી ગયા છે અને જ્યાં આપણે મીનાના પપ્પાની મદદ કરવાની છે ગાય દોવાની અંદર. તો ચાલો આપણે એક સાઇન આવ્યું છે, ગાયને આપણને ઘાસ ખવડાવવાનું છે અને માખી પણ ઉડાડવાનું છે. તો આપણે માખી પણ ઉડાડીએ અને ગાયને ઘાસ પણ ખવડાવીએ. તો ચાલો આપણે ફટાફટ ગાય દોવામાં મદદ કરીએ, કારણ કે આપણે બીજું પણ કામ છે, જેની અંદર આપણે બજારમાં જવાનું છે, સબ્જી માર્કેટમાં, અને સબ્જી લાવવાની છે, મુરગી પણ પકડવાની છે, માછલી લાવવાની છે. તો ચાલો ફટાફટ આપણે ગાય દોવામાં મદદ કરીએ. ઓલ રાઈટ મિત્રો, તો મીનાના પપ્પાએ ગાયને દોવી નાખી છે. તો ચાલો આપણે જઈએ ફટાફટ બીજું મિશન પૂરું કરવા માટે, એટલે કે મુરગીને પકડવા માટે. ઓલ રાઈટ મિત્રો, તો આપણે મુરગીને પકડવા માટે આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કે મુરગી આપણી આગળ પાછળ દોડ દોડ કરે છે. ઓહો મિત્રો, meena નીચે પડી ગઈ. તો ચાલો આપણે ફરીથી સ્ટાર્ટ કરીએ મુરગીને પકડવાનું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે મુરગીને પાછળ પાછળ દોડવું પડશે, કારણ કે મુરગીને આપણે પાછળ દોડીને થકાવવી પડશે અને જ્યારે તે આરામ કરવા બેસે તરત જ તેની પર પેલી જાળી નાખીને તેને પકડવી પડશે. તો ચાલો તેને ફટાફટ તેને થકાવી નાખીએ. તો યાર, મુરગી તો પકડવા જ દેતી નથી યાર. જલ્દી જલ્દી meena દોડે નહીં યાર, જલ્દીથી મુરગીને પકડવી પડશે યાર. મુરગી તો કેટલી ફાસ્ટ દોડે છે. હા, મુરગી બેસી ગઈ છે. તો ફટાફટ ચાલો આપણે જ્યારે મુરગીને લગાવી દઈએ, લગાવી દઈએ, લગાવી દઈએ જલ્દી યાર. હા, આપણે મુરગીને પકડી લીધી છે, એટલે કે આપણે બીજું કામ પણ અહીં પૂરું થઈ ગયું છે, માછલી પકડવા. તો ચાલો આપણે ફટાફટ જઈએ મીનાના ભાઈની પાસે માછલી પકડવા માટે. તો મિત્રો, આપણે આવી ગયા છે તળાવની પાસે મીનાના ભાઈને મદદ કરવામાં માછલી પકડવામાં. તો તમે જોઈ શકો છો કે નાનો એવો સારો એવું તળાવ છે. તો ચાલો આપણે ફટાફટ મદદ કરીએ મીનાના ભાઈને માછલી પકડવામાં. જોઈએ છે કે કઈ રીતે આપણે મદદ કરવાની છે મીનાના ભાઈને. તો અહીં મીનાના ભાઈ માછલી પકડી રહ્યો છે. ઓ, સામેથી એક બદમાશ છોકરો પથ્થર મારી રહ્યો છે. તો પોપટ આપણે જલ્દીથી પહોંચીને તે પથ્થરને પર પાછો નાખ્યો.
ઓ, બીજો પથ્થર માર્યો. જલ્દી પોપટ. પોપટે તરત જ પથ્થર એના પર પાછો નાખ્યો. યાર, બદમાશ છોકરો છે યાર, માછલી જ પકડવા દેતો નથી, પથ્થર નાખવા આવે છે વચ્ચે. જલ્દી પોપટ, નાખી દે યાર પથ્થર. આ તરત જ એના માથા પર પાછો માર્યો પોપટે પથ્થર. તો મિત્રો, આ મિશન પણ આપણે પૂરું કરી નાખ્યું છે, એટલે કે મીનાનો ભાઈ માછલી પકડીને ઘરે લઈ ગયો છે. હવે મીનાના પપ્પા જઈ રહ્યા છે શાક માર્કેટમાં સબ્જી લેવા માટે. તો ચાલો આપણે નીકળીએ તેમની સાથે પાછળ પાછળ સબ્જી લેવા માટે. અને હા મિત્રો, મીનાના ફેમિલીમાં મીનાનો નાનો ભાઈ છે, એના પપ્પા છે, એની મમ્મી છે અને એની દાદીમા છે. એટલે કે મીનાની મમ્મી પ્રેગ્નેન્ટ છે, એટલે કે તેની મદદ કરવાની હોય છે ઘરના કામમાં. ઓ, meena નીચે પડી ગઈ. અને હા મિત્રો, તમને આવા ગેમ પ્લે વિડીયો જોવા ગમતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ પર આવા જ ગુજરાતીમાં ગેમ પ્લે વિડીયો આવતા રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને લાઇક કરી દેજો અને પોતાના મિત્રો સાથે પણ શેર કરવાનું ના ભૂલતા. ઓલરાઈટ મિત્રો, તો આપણે બજારમાં પહોંચતા પહોંચતા અંધારું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. પણ આપણે પહોંચી ગયા છે બજારમાં. આ છે મીનાના પપ્પા ઊભા છે, એની પાછળ સામેની બાજુ દુકાનો દેખાઈ રહી છે. આ કંઈક મેડિકલ ટાઈપની દુકાન છે અને બાજુમાં કરિયાણાની દુકાન દેખાઈ રહી છે, જેની અંદર કાકા ઊભા છે. આપણે તેમનું કામ નથી, આપણે તો સબ્જી લેવાની છે. તો ચાલો ફટાફટ સબ્જી લઈ લઈએ. તો આપણે કોબીજ, દૂધી અને શિમલા મિર્ચ કે ટમાટર છે ખબર નથી, પરંતુ તે પણ લેવાનું છે. તો ચાલો આપણે ફટાફટ તે પણ લઈ લઈએ. તો મિત્રો, આપણે સબ્જી લઈ લીધી છે અને આપણું આ કામ પણ પતી ગયું છે. તો ચાલો આપણે સાયકલમાં બેસી જઈએ અને ઘરે જઈએ. તો મિત્રો, આપણે સાયકલમાં બેસી ગયા છીએ. તમે જોઈ શકો છો કે મીનાના પપ્પા ફૂલ એન્ડ લોડેડ સ્પીડમાં સાયકલ જવા દઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે ગેમની અંદર યાર ગ્રાફિક્સ ઉપર સારું એવું કામ કર્યું છે. તમે જોઈ શકો છો કે પૂરેપૂરી ગામડાની ફીલ આવે તેવું બનાવવાની કોશિશ કરી છે અને બનાવી પણ છે. તમે જોઈ શકો છો, જ્યાં તમને હવાનું એનિમેશન જોવા મળી રહ્યું છે, જ્યાં પત્તા ઉડી રહ્યા છે, રસ્તામાં ખાડા એવા બનાવ્યા છે, વસ્તુઓ મૂકેલી છે, ગ્રાઉન્ડ સરફેસ પણ સારું એવું બનાવ્યું છે. તમે જોઈ શકો છો કે સારું એવું એન્વાયરમેન્ટ બનાવવાની કોશિશ કરી છે. તો ચાલો આપણે જલ્દીથી ફટાફટ ઘરે જઈએ અને મીનાની દાદીને આપીએ તે સબ્જી. તો મિત્રો, રસ્તો બહુ લાંબો હતો, તેથી મેં કટ કરી નાખ્યું છે વધારાનો પાર્ટ. તો ચાલો આપણે પહોંચી તો ગયા છીએ મીનાની ઘરે અને તે સબ્જી આપણે આપી દઈએ. તો મીનાના પપ્પા સાયકલ અહીં સાઈડમાં ઊભી કરી છે અને સબ્જી લઈને ઘરની અંદર જઈ રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સવાર પડી ગઈ છે અને સવાર સવારમાં મીનાની મમ્મી અને એનો ભાઈ બંને બેઠા છે. તો ચાલો આપણે પણ જઈએ મીનાની મમ્મીની પાસે. તો મિત્રો, મીનાની દાદી અને તેના પપ્પા સબ્જી બનાવીને લઈને આવી ગયા છે. તો મિત્રો, અહીં આપણું આ મિશન પૂરું થઈ ગયું છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ બીજા વિડીયોમાં, ત્યાર સુધી બાય બાય.